હા હા, હારો કોટ. હા, મહેમાનના ઘેર ઘણા દાડા હતો. તો જેલા મહેમાન, એ મહેમાન, કેમ બોલતા નહીં લ્યા?
આવો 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 બે હાલ કોમે કોમે જઈને આવ્યો ક્ષેત્રમાં.
શું કરો? કેમ એકલા બેઠા એમ?
ઓ હાલ ક્ષેત્રમાં આવ્યો ને જોજો ઘરના તાળું મારીને જતા રહ્યા.
તો જ્યાં ઘરના બધા
એ હોય બજારમાં ચોક જે હવે આવતા છે.
એમ તો હું તો તાર ભેગો થવા આવ્યો લ્યા.
એવું? ના ના, હારું હારું છો આ. અને હાટેલી હું લાયા?
થેલીમાં કોઈ નહીં લ્યા, જોતા નહીં, કોઈ નહીં, કોઈ નહીં,
હા, હું લાયા હું લાયા? એવું? બોલો, બીજું કેવું ચાલે? શાંતિ?
બસ શાંતિ. મહેમાન બેહો તાર, હું જઉં તારે.
હા હા, રોડો તને આવો ભાઈ.
હો
હો.
હા, આ તો બચી ગયો. પેલા હગાય થેલી ના જોઈ એટલે સારું કહેવાય. કહો. હા, હારી જગ્યા હવે હારી મળી ગઈ. હવે બેહીને પી લઉં. આ તો બચી ગયો, હગાય થેલી જોઈ નહીં ને. હવે બેહીને શાંતિથી થેલી પી લઉં. હગો તો નહીં આવે લ્યા. થેલી હવે વગર મૂકી દઉં, હંગાત કોણ લઈને ફરે તારે? આ તો દારૂ વધારે થઈ ગયો હવે, તો વધારે પીએ ગયો છે દારૂ. દારૂ આ તો પડી ગયો છે બહુ.
એ ડોહા, એ સાયકલ મિલતા, સાયકલ મિલતા.
હા, અરે ગમે તેને સાયકલ હોય, મારા શું લેવા દેવા? તેલ પીવા જઈ
અલ્યા,
તો ખાવા લાવો ને યાર.
શાનું ખાવાનું લ્યા?
આ જે આલુ હાલ દો ફટાફટ.
કશું ના મળે.
ના ચાલે એમ હાલ દો ને ભાઈ.
ના અલા, કશું. નીકળો આમ, નીકળો.
પડેકા પડેકા મસાલા મસાલા.
લે નીકળો, લે આમ નીકળો, નીકળો.
હા લાવો ને યાર, જે આલુ હાલ દો ને વસ્તુ યાર, હાલ દો ને યાર.
લે કશું ના મળે, લે લે કશું ના મળે, લે લે નીકળો, લે હું નીકળો લે.
ઉભા રહો, મારા મહેમાનને લઈને આવો હમણાં તમારી વાત.
હા, લઈને આવજો.
પેલા આગા મને થાપા થાપા માર્યો. મારા મહેમાનને બોલાવી લાવો. મને જ્યાં મારે લ્યા. ઓકે, મારા મહેમાનને કહેવું પડશે. હગા મને આજ મારો બરોબર નો, મારા મહેમાનને કહેવું કહેવું પડશે. હા હગા, આજે હગા મને થાપે થાપે માર્યો, મારા મહેમાનને કહેવું પડશે.
હા, એક બોલવાનું.
હગાએ મને માર્યો, આ તો મહેમાનને જઈને કહેવું. હગાને મારે એમ થોડું ચાલતું હશે. હગાને ઘેર આવી ગયો, હવે હગાને કહી દઉં હું. મને મારે એમ થોડું ચાલતું હશે. થાપે થાપે મારો મને. અભી હાલ જ હગાને જઈને કહી દઉં. લા હગા, એ હગા, હા હગા ચો જ્યા? એ હગા, લા હગા, લા હગા ચો જ્યા રે? હા પેલા મહેમાને મને માર્યો, આમ થોડું ચાલતું હશે લ્યા. લા હગા,
શું થયું કાકા? બોલો,
અલા હગા શું કરો હો?
શું થયું?
લા હગા, હા પેલા ગલ્લા વાળા મને મારો લ્યા.
હા, હું લેવા જતા ઈકન?
હું તો ખાલી એમને જોતો લ્યા.
એવું હે? બરાબર, હું ફોન કરું.
હા મને મારો થાપે ને થાપે.
શું થયું? બરાબર, હું ફોન કરું. હેડો. હલો, હા, આપણા હવે ગલ્લે આવજે. આપણા નાકામ રહ્યો ગલ્લો ઈકણ એક હમણાં હાગાનો ઝઘડો થઈ ગયો. હોવે હોવે, જલ્દી આવો. એ હા, એ હા.
લડો લડો ઓમ. આ રહ્યો ગલ્લો. ઉભા રહો, પેલા ફોન કર્યો તો આવતો હશે. હલો હલો, લે જલ્દી હેડો.
હા હા, આવી ગયા.
આઈ લડો
બોલો બોલો.
લડો.
આગળ માથાકૂટ થઈ ગઈ.
ઓવો ઓવો
હા, જોઈ લે. શું હતું આગળ?
આરે જતા ને
અરે આગા તારા.
ચલો અમારા આગળ બોલતા હતા.
હા ના, તમારા હગા બોલા સાયકલ બાયકલ તું શું નાખી નાખી જતા રહ્યા? પડીકા માગે કે ખાવાનું
તેમાં બોલવાનું હોય
આ તો કેમ
માગે?
ચમ દાદાગીરી
દાદાગીરી કરતા નહીં?
તો તમારે રોટલા ખવડાવવા પડે ને ઘેર.
કરી?
તે ખવડાવીએ છીએ ને.
હા, ખવડાય છીએ ને.
તો એમાં સાયકલ બાયકલ પડતા પડીકા પડીકા બધું એકમ માંગતા હતા.
એ તો થોડું પી ગયા એટલે, બાકી અમારા આગળ લીધા છે.
પી ગયા એટલે
પીઝા તો ઘેર મેલી રખાય.
એટલે નીકળી ગયા આમાં કીધા વગર.
કીધા વગર નીકળી ગયા એટલે.
એટલે કીધા કર નીકળી થોડી ચાલે.
અચ્છા, હવે બીજી વાર નહીં આવે.
હારો
બીજી વાર ના આવતા હવે.
હારો નહીં આવો.
હો.
હા,
મારા ભાઈને તો
અલા લડાઈ નહીં લે, લડાઈ નહીં લે.
હે હે હે
લે છોડો લે રે. લે છોડો લે, છોડો લે, છોડો લે, છોડો
અમાર આગળ છોડો છોડો, લડો ને
લે, રેવા દો લે, રેવા દો લે.
મારા હગન ચમ મારે છે? હે તે મારા હગન ચમ મારે?
લે રેવા દો લે.
હે હે એ ઢોલ્યા, મારા હગન છોડ, ઢોલ્યા.
લે રેવા દો લે, મારા તો લે એ. લે છોડો લે, છોડો લે, છોડો.
હે
છોડો લે છોડો.
હા, છોડો છોડો.
હે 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 તું મારે ચમ?
અલા નેકળો લે. અલા છોડો લે, એ છોડો લે. અલા છોડો લે, છોડો લે.
હે હે હે
અલા છોડો લે, છોડો લે. અલા છોડો લે.
હે
અલા છોડી નાખો લે.
અલ્યા તું ઓય લાયો તો મને ચમ લે આ ઝઘડવા લાયો તો તું યાર આટો જતો રહ્યો.
લે ડગા ઓય હેડ ને આપણે માર નાખીએ. હેડ ઓય નકર કોક મારી નાખશે આપણા.
ઓરે લે, એ તો જા લે લે ઓરે
તમે તો અમારી આબરૂ ખોવરાઈ, ખબર પડતી નહીં.
હું ખબર પડતી નહીં.
અત્યારે પી પીને હેડે આવો.
હું તો પીવું, મારા પૈસા પીવું ને તારું.
એ ઘેર આવ્યો લે હીરો, મને કહેજે ખાલી તું.
લે રવા દે. લે, મારા ભાઈબંધ ના ઘેર આવ્યો.
એ તારો ભાઈબંધ મારે એને મારવો એટલે મારવો જ.
ના ના ના, નહીં મારો, રવા દે.
ના હવે મારે એને મારવો એટલે મારવો જ.
ના ના ના.
એ ચિયા આગળ ઘેર આવ્યો? હે ભલે હું તો મારીશ જ.
હા, લે.
આજ તો હું એને મારા વગર નહીં રહું.
લે રાવા દો, આગા લે, રાવા દો, આગા આગા લે, આગા રાવા દો.
આજ તો હું એને મારા વગર નહીં રહું. બોલે લે, એ ઊભો રે, તું તો જાય લે.
લડો કે તમને તો ખબર પડતી નહીં, તમે તો ઓય કજિયા કરો.
લે હું એટલે તારા
હે તું અડીસનો છે
ઓય છોડો લે,
લે રાવા દો
લે.
હગા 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 ના કે લે હગા.
હે તું મારા હગા અડીસનો છે લે. તું માર હે તું
લડો આપણે ઘરે હેડો.
અલા હું એ પહોંચી વળીશ લે.
અડીસનો છે લે. હે હું પહોંચી વળીશ લે.
હા, તમે ઘરે હેડો. એ રહેવા દો લે, રહેવા દો.
તું તો પહોંચી વળીશ તો.
અલા હું પહોંચી વળીશ લે.
હે ઉભો રે.
હા, રહેવા દો, તમે રહેવા દો, રહેવા દો, રહેવા દો,
એ તું કોને પહોંચી વળીશ લે? હે
લા પહોંચી વળીશ લે હું
રહેવા દો, રહેવા દો,
હે
હગા.
લડો, રહેવા દો લે,
તું કોને પહોંચી વળીશ લે? હે
લે, રવા દે લે.
રહેવા દો લે.
તું કોને પહોંચી વળીશ લે?
રહેવા દો, રહેવા દો.
હા, હમણાં પોકતો એટલે આગા સમજાય દે ના.
તું ઉભો રે, ઉભો રે લે, ઉભો રે તું ઉભો રે.
રહેવા દો લે.
તું છોડ દે લે.
રવા દો લે, અંદર રવા દો, તો હગો હતો લે, રવા દો.
આજ તો હું એને માર્યા વગર ના મેલું. ના, આજ તો બાકી ના મેલું. આજ તો એને માર્યા વગર નહીં મેલું.
લે રવા દો, એ તો હગો હતો. તો જા તાણ લડી લો.
ના છોડી મેલો. આજ તો માર્યા વગર નહીં મેલું. આજ તો બાકી જ ના મેલું કોઈ. આજ તો બાકી જ ના મેલું.
એટલે યાર તમે જતા રહો યાર, એ તો હગા હતા.
આજ તો ના, આજ તો માર્યા વગર નહીં મેલું હું એને.
તમારે બે હાથ જોડી માફી માંગુ, જાઓ અત્યારે જતા રહો ઘરે.
હા તો તમે કહો એટલે બાકી મેલું, ન ના મેલું.
હગા હતા એ તો હગા કીધા. હારું હેડો.
સારું હેડો હગા.
હારું.
આ તો હગા હતા એટલે રહી ગયા.
આ વિડીયો અમારા મનોરંજન માટે બનાવેલો છે, એટલે મન ઉપર ના લેતા. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય મા મેલડી માં.
જય.